બા અને એમ આયા છીએ ખરીદી કરવા, તો અમારા દિનુભાનું શું કેવું છે સાંભળી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ઈસુદાન ગઢવીની બોલી બોલી પ્રમાણે તે.
સારું લાગે. એ લાઈટ ચાલુ કરી.
સારું લાગે તો જ બોલું ને બોલું નહીં.
આ હાંગડું એ બોલે.
આ અમારા પરેશ જીજુ 1700 ફોન કર્યા જ્યારે આયા છે, ત્યાં ગણેમ જઈને આયા છે. અને આનંદભાઈ આપણે વાયરલ કરવાના, શી ખબર શું બોલવાના હોય. બોલો, શું બોલવાના છો આજ?
એટલે હું બોલું?
આ વાયરલ કરવાના અમને પૂછે શું બોલવાના.
અત્યારે ભાઈ આવ્યા છીએ અમે, અમારા ભાઈના મેરેજ છે એટલે શોપિંગ કરવા માટે આવ્યા છીએ, બરાબર? અને આમાં
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है। उसके धंधे के बारे में क्या जानते हो?
તમે બધા ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો. ન કરો ને તો તમારી માં મરે ને તમારી જાને મરે, બરાબર?
બધાને મારી નાખશે મારા બાપા. આ તો
બધાય મરે.
બધાને મારવા નથી. કાપડની દુકાન છે જોરદાર, બધા આવી જજો ખરીદી કરવા.
શોપિંગ કરવી હોય તો આવતા રહેજો એની ટાઈમ.
અંતર બંતર પટ્ટો બટ્ટો બધું મળે. દિનુભા, શું કેવું તમારું આમાં?
બસ ખરીદી કરી લીધી છે, હવે આપણે જમવા જાવ.
મોજ મોજ કેવી? આજ?
મોજ એક નંબર.
અને માલ કયો હતો?
માલ માલ આનંદ આવે એવો માલ.
અખંડ આનંદ, એ અખંડ આનંદ. આનંદ તો હું શું જ તે, પણ અખંડ આનંદ.
કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં. ઘટે તો જિંદગી ઘટે અને રૂપિયા ઘટે, બાકી
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બીજું કાંઈ ઘટે નહીં.
જો મેરેજ છે આના, તો આવી જજો બધા 27 તારીખે. અને જમવાનું છે 26 તારીખે. કલર છે કાળો છે. આવડા યો યો કરવામાંથી ઉષા નહીં આવે. પસા ફોન કર્યા પણ આયા નહીં. આયા બહુ મોડા, મગજ હેલી ગયો છે, પણ હવે હાલ છે બનેવી છે ને. મારા ભાણભાઈ ફોનમાંથી ઉષા જ નહીં આવતા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ભાઈ ફોન ઘુમાડે છે, એનું નામ છે પિંચુ. તલવાર લઈને એક દી ઘરે આવ્યા હતા પણ મેં
કલેક્શનમાં તો હાર પહેરી લીધા છે મેં. સૂટ તો અમારે મેળ નહીં થયો.
આમ આમ આવો બોલો.
હેલો મિત્રો, તો એમ આવી ગયા છે અલીફ લેલા કલેક્શનમાં.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है। उसके धंधे के बारे में क्या जानते हो?
અને હાર પહેરી લીધા, સૂટનો મેળ નહીં થયો. સૂટ વરાજા એક લઈ લીધું છે.
તમારા ધ્યાનમાં ક્યાંક હોય તો અમને જણાવજો.
સૂટ અહીંયા બરોબર મળતા નથી.
હા, સૂટ અહીં મળે છે પણ હવે બરોબર નહીં, જેવું જોઈએ એવું નહીં. અલીફ લેલા કલેક્શન નથી, ખાલી અલીફ કલેક્શન છે એવું જોઈ લેજો. આ તો ખાલી હુવાણ પૂરતું બધું.
એ રાહુલ અહીંયા હતો, હું આવી
આનંદભાઈ હાર પહેરે છે હરી ભરેલા સોફા. સોફા તો નથી પણ ખાલી હાર પહેરી લ્યો. મોતી મોતી નાખ્યા, ભાઈ ભાઈ.
બરોબર લાગે હે ને?
કાંઈ ઘટે નહીં ભાઈ બન.
બરોબર લાગે હે ને?
બરોબર એટલે લગભગ એકાદ છોકરી તારા પટી જ જાય છે.
એકાદ ક્યાંક ધ્યાનમાં હોય તો મેસેજ કરી દેજો.
હા, દિનુભાઈ ટોપી બોપી મારી દીધી છે. શુક્રવારની રજા છે ને એમ બધા પહોંચી ગયા છે વરાજાની ખરીદી કરવા. આનંદભાઈ પહેરી લીધું કાળું સૂટ, લાગે છે એક નંબર, અમારા દેવીના પાવળિયા હોય એવું. અને આ દિનુભા લાગે ભોપા સ્વામી જેવા, જોઈ લ્યો. આ રોલા રોલા લગ્નમાં જમાવટ પાડી દેવાની છે, કાંઈ ઘટે નહીં. આ અમારા દેવીના પાવળિયા છે, જોઈ લ્યો.